નમસ્કાર દર્શક મિત્રો, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુમનદીપ વિદ્યાપીઠ સંચાલિત ધીરજ હોસ્પિટલ પીપરિયા દ્વારા વિશ્વ મહિલા સપ્તાહની ઉજવણી કરવામાં આવી. વિશ્વ મહિલા સપ્તાહ અંતર્ગત એંસી મહિલાઓને સન્માનિત કરવામાં આવી. વાઘોડિયા તાલુકા ખાતે આવેલ સુમનદીપ વિદ્યાપીઠ સંચાલિત ધીરજ હોસ્પિટલ પીપરિયા ખાતે એંસી મહેમાન મહિલાઓને સન્માનિત કરી વિશ્વ મહિલા સપ્તાહની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. ધીરજ હોસ્પિટલ કેન્સર વિભાગમાં વિશ્વ મહિલા સપ્તાહ ઉજવણીના ભાગરૂપે સમાપન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં બાળ રોગ, સ્ત્રી રોગ, જનરલ સર્જરી તેમજ કેન્સર વિભાગના અને જુદા જુદા વિભાગોના સુપ્રસિદ્ધ વિશેષજ્ઞ દ્વારા પ્રસ્તુતિ કરવામાં આવી હતી, જેમાં સ્તન કેન્સર, સર્વાઇકલ કેન્સર અંગે સલાહ અને માર્ગદર્શન અપાયું. કેન્સર વિભાગના ડોક્ટર પ્રશાંત પટેલ, સ્ત્રી રોગના ડોક્ટર રાધિકા પરમાર અને ડોક્ટર શ્વેતા શ્રીવાસ્તવે પણ આ અંગે પ્રસ્તુતિ કરી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે નીલમબેન શ્રીવાસ્તવ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ અતિથિ વિશેષ તરીકે સુમનદીપ વિદ્યાપીઠના ટ્રસ્ટી અને બાળ રોગ વિભાગના પ્રોફેસર વર્ષા શાહ, ધીરજ હોસ્પિટલના નિર્દેશક લવલેશ કુમાર તથા કે એમ શાહ ડેન્ટલ કોલેજના પ્રોફેસર ભાવના દવે અને પ્રોફેસર રશ્મિ વેંકટેશ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ અન્ય સામાજિક સંસ્થાઓના વડા, કાર્યકર્તાઓ, મહિલાઓ, પોલીસ સ્ટાફ, મહિલા સરપંચ, આશા મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. અને કાર્યક્રમ વિશે વધુ માહિતી આપતા ટ્રસ્ટી વર્ષા શાહે જણાવ્યું કે નોકરિયાત વર્ગની મહિલાઓએ પોતાના ઘર, પરિવાર અને નોકરી આમ બંનેનો ભાર ઉઠાવીને પોતાની સેહત પર ધ્યાન આપી શકતી ન હોય, જેને લઈને આવા કાર્યક્રમનું આયોજન કરી મહિલાઓમાં જાગૃતિ ફેલાવવી જોઈએ. તેમજ નીલમબેન શ્રીવાસ્તવે જણાવ્યું કે ધીરજ હોસ્પિટલ સમાજના સર્વ રોગોના દર્દીઓને સારવાર આપતી તેમજ દરેક પ્રકારના રોગ માટે એક જ છત નીચે અત્યાધુનિક સારવાર આપતી મધ્ય ગુજરાતની એકમાત્ર હોસ્પિટલ છે, જેનું સર્વે લોકોએ લાભ લેવો જોઈએ. Reporter Sarfaraz Pathan, secular Gujarat news, Dabhoi.
આજે અમે અહીંયા ધીરજ હોસ્પિટલ સુમનદીપ વિદ્યાપીઠ તરફથી મહિલા દિવસ અંગે એક સપ્તાહનું આયોજન કર્યું હતું. અમે એકત્રિત થયા છીએ. એક સપ્તાહમાંના કાર્યક્રમનું આજે પૂર્ણાહુતિ છે. એ દરમિયાન અને એ પહેલાં અને પછી સંસ્થાને છેલ્લા ત્રેવીસ વર્ષોથી જે માનનીય ડૉક્ટરો, નર્સ, આશા વર્કરો, એનજીઓ સંસ્થાઓ અને જે પણ સહયોગી સંસ્થાઓ હતી એ બધાનું આજે અમે અહીંયા સન્માન કર્યું છે અને એકત્રિત થઈ અને એક નાનો કાર્યક્રમ આયોજિત કરી અને તે સર્વોનું બહુમાન કરી તેમને પ્રીતિ ભોજન કરાવી અને અમે કાર્યક્રમ વિરમીએ છીએ.
ધીરજ હોસ્પિટલ સુમનદીપ વિદ્યાપીઠ તરફથી વિમેન્સ વીક સેલિબ્રેશનનું આજે પૂર્ણાહુતિ થઈ. એ દરમિયાન ત્રેવીસ વર્ષોથી જ જે જે મહિલાઓએ અહીંયા કોન્ટ્રીબ્યુટ કર્યું છે, આશા વર્કર હોય, સ્વીપર હોય, સિસ્ટર હોય કે ડૉક્ટર હોય, એમનું સન્માન કરવામાં.
And I strongly believe કે fifty percent of the population is women અને બીજા ફિફ્ટી પર્સન્ટનું આપણે સર્જન કરીએ છીએ. So I am proud to be one, and આ બધામાં we are the strongest people because અમે બધું જ, we are multitaskers. We handle house, home, family, work ને બધું જ કરીને at the end of this day we have a huge smile, કારણ કે we are satisfied with what we do. So that purpose is important.
શું નામ છે મેડમ આપનું?
Doctor Varsha Shah, Pediatrics, Dhiraj Hospital.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.